નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ગઈકાલે આપણે આગાહી આપી હતી કે 2 તારીખે ગુજરાતના લગભગ મિત્રો મોટાભાગના જિલ્લામાં વરસાદ પડશે, જેની અંદર ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર તેમજ મિત્રો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં સૌથી વધુ આગાહી છે. તમે મિત્રો લાઈવ જોઈ શકો છો છેલ્લા 12 કલાકની અંદર કઈ રીતે સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર થઈ અને હિમાલય તરફ મિત્રો ફંટાઈ ગઈ છે. પરંતુ આ સિસ્ટમને કારણે ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર છે વરસાદ જોવા મળ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો ગઈકાલે કચ્છની અંદર ખાસ કરીને પશ્ચિમ કચ્છમાં વધારે, પૂર્વ કચ્છમાં વધારે વરસાદ જોવા મળ્યો. આ સિવાય જામનગરની અંદર પોરબંદર, રાજકોટ છે, જામનગર છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, આ બાજુ મહેસાણા, બનાસકાંઠા, વાવ છે, તેમજ મિત્રો અમદાવાદ છે. તો જોવા જઈએ તો લગભગ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના લગભગ તમામ જિલ્લાની અંદર વરસાદ જોવા મળ્યો હતો. ખેતીના પાકને લઈને પણ ઘણી જગ્યાએ માહિતી મળી રહી છે. ખેતીના પાકને પણ મોટું નુકસાન થયું છે. બરફના કરા પડવાના પણ મિત્રો મેસેજ આવી રહ્યા છે. ઘણા ખરા વિસ્તારમાં કરા સાથે ભારે કડાકા ભડાકા સાથે તેજ પવન સાથે મિત્રો વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરશું આગામી 10 દિવસ ગુજરાતમાં કેવું વાતાવરણ રહેશે, આજે મિત્રો વરસાદને લઈને કયા કયા જિલ્લાની અંદર આગાહી છે, તેમજ આગામી 4 દિવસ મિત્રો ભારે ઠંડી, ત્યારબાદ મિત્રો મધ્યમ અને ખાસ કરીને છેલ્લા 2 દિવસની જો વાત કરીએ તો 10 માર્ચની આસપાસ ભારે ગરમીનો રાઉન્ડ આવશે. તો આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે ડિટેલ્સમાં જોશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ખાસ કરીને આજની જો વાત કરીએ, આજે છે રવિવાર અને આજની જો વરસાદને લઈને વાત કરીએ તો આજે મિત્રો ગઈકાલે જે હવામાં ભેજ હતો, આ ભેજને કારણે મિત્રો વહેલી સવારે ઝાકળ જોવા મળી શકે, પરંતુ વરસાદને લઈને મિત્રો ખાસ કરીને વહેલી સવારે કોઈ શક્યતા નથી. બપોર પછી અને ખાસ કરીને જોઈ શકો છો તો કેટલાક વિસ્તારમાં અહીંયા તમે દક્ષિણ ગુજરાતની અંદર જોઈ શકો છો ડાંગ, રાજપીપળાની અંદર ક્યાંક ક્યાંક મિત્રો છાંટા પડે તેવી શક્યતા છે. બાકી વરસાદને લઈને ગુજરાતમાં કોઈ શક્યતા નથી. તેનું સૌથી મોટું કારણ એ છે કે જે તેજ પવનો હતા, તેજ પવનો તમામ ભેજ છે મિત્રો ખાસ કરીને જે હતો તે હિમાલય તરફ મિત્રો જતો રહ્યો છે, એટલે કે વાતાવરણ એકદમ સૂકું બની ગયું છે. હવામાં ભેજ નહીં હોવાને કારણે મિત્રો ખાસ કરીને આજે છે ઠંડી વધારે પડશે. વરસાદને લઈને મિત્રો આજે કોઈ શક્યતા નથી. વહેલી સવારથી જ મિત્રો તમે જોઈ શકો છો કેટલીક જગ્યાએ વાદળો જોવા મળી શકે છે, વાદળોની અંદર આકાશમાં લીસોટા જોવા મળી શકે છે, પરંતુ વરસાદને લઈને અહીંયા મિત્રો કોઈ શક્યતા આજના દિવસે મિત્રો દેખાતી નથી. ત્યારબાદ મિત્રો આગામી 10 દિવસની વાત કરીએ તો ખાસ કરીને જે હાલ વરસાદ આવતો હોય છે તે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો આવતો હોય છે, પરંતુ હવે કોઈ એવા મજબૂત Western disturbunce નથી જે ગુજરાતના હવામાનને અસર કરી શકે.
આવા કોઈ Western disturbunce નથી આવતા, જેને કારણે આગામી 10 દિવસ સુધી ગુજરાતની અંદર વરસાદને લઈને કોઈ શક્યતા નથી. અહીં તમે જોઈ શકો એક હળવું Western disturbunce આવ્યું હતું, પરંતુ ખાસ કરીને એ પણ મિત્રો અફઘાનિસ્તાન, પાકિસ્તાન તરફ મિત્રો ફંટાઈ રહ્યું છે, કારણ કે આ વખતે અલનીનોની અસર વધુ છે, જેને કારણે હિન્દ મહાસાગર, બંગાળની ખાડી છે, અરબી સમુદ્ર વધારે ગરમ રહે છે, જેથી કોઈ પણ Western disturbunce છે એ ખાસ કરીને ગુજરાત સુધી આવી શકતા નથી. જો કોઈ મજબૂત, અતિ મજબૂત સિસ્ટમ હોય તે જ મિત્રો જે આ રીતે ગઈકાલે આવી એવી જ, બાકી કોઈ સિસ્ટમ છે ગુજરાત સુધી પહોંચી તેવી શક્યતા નથી. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, છેલ્લી 10 તારીખ સુધીની આગાહી છે, તો કોઈ વરસાદ આવે તેવી કોઈ શક્યતા નથી. હા, Western disturbunce નજીક આવવાને કારણે કેટલાક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ છે જોવા મળી શકે છે, પરંતુ ખાસ કરીને વરસાદને લઈને કોઈ શક્યતા હાલ મિત્રો 11 તારીખ સુધી દેખાતી નથી. તેમજ મિત્રો પવનની ઝડપની વાત કરીએ તો અહીંયા તમે પવનની ઝડપ પણ જોઈ શકો છો. ગઈકાલે ખૂબ જ તેજ પવન જોવે ફૂંકાણો, અમુક વિસ્તારમાં ખૂબ જ સારો વરસાદ પડ્યો છે. 1 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડવાના મેસેજ મળી રહ્યા છે. આજના દિવસે વાત કરીએ તો વહેલી સવારે થોડીક પવનની ઝડપ છે એ જોવા મળે, બાકી બપોર પછી તો મિત્રો ખાસ કરીને 33થી લઈને 35 એટલે કે નોર્મલ કરતાં સેજ પવનની ઝડપ છે એ વધારે છે, બાકી વધારે તેજ પવન જોવા મળે તેવી શક્યતા નથી. તો ખાસ કરીને અહીંયા ઠંડીનો ચમકારો છે એ વધારે જોવા મળશે, કારણ કે અહીંયા તમે જોઈ શકો છો ઉત્તરના ઠંડા પવનો બરફ હિમાલય તરફથી આવવાને કારણે ઠંડીની અંદર મિત્રો ખાસ કરીને વધારો જોવા મળશે. તો અહીં તમે જોઈ શકો છો આગામી 10 દિવસ ગુજરાતના વાતાવરણમાં ભારે પવન ફૂંકાય તેવી શક્યતા નથી. હા, થોડોક નોર્મલ પવન રહેશે અને ક્યારેક ક્યારેક આંચકાવાળો પવન રહેશે અને ક્યારેક નોર્મલ કરતાં પવન વધી પણ જાય, પણ અતિ તેજ પવન ફૂંકાય તેવી કોઈ શક્યતા હાલ મિત્રો દેખાતી નથી. ત્યારબાદ મિત્રો આપણે તાપમાનની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો વહેલી સવારે તાપમાન આજના દિવસે જ પાલનપુરમાં 10, મહેસાણા 11, અમદાવાદમાં 13, હળવદમાં 13, રાજકોટમાં 14, સુઈગામમાં 12, ખાવડાની અંદર 12, નલિયામાં 13 અને ગાંધીધામમાં 14. એટલે કે આજના દિવસે ભારે ઠંડી પડે. આમ તો ગઈકાલે રાત્રિના જ મિત્રો ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે, પવનની ઝડપ વધારે છે અને આજ મિત્રો ખાસ કરીને ઠંડીનો ચમકારો છે એ 5 દિવસ સુધી રહેવાનો છે. બપોરનું તાપમાન પણ અહીંયા તમે જોઈ શકો છો જે 36 37 ડિગ્રી સુધી 39 સુધી ગયું હતું, એની જગ્યાએ તમે જોઈ શકો મેક્સિમમ મિત્રો 25 ડિગ્રી સુધી તાપમાન, એટલે કે અહીંયા દિવસ દરમિયાન પણ તમારે સ્વેટર પહેરી રાખવા પડે તેવી અહીંયા મિત્રો તાપમાનની ખાસ કરીને પરિસ્થિતિ ઊભી થવાની જે છે. આ સિવાય મિત્રો ખાસ કરીને 4 તારીખે સોમવારે પણ તમે જોઈ શકો છો તાપમાનની અંદર પાલનપુરમાં તો 10 ડિગ્રી, ખાવડાની અંદર નલિયામાં તો 11 ડિગ્રી, રાજકોટમાં 12 ડિગ્રી. સોમવારે અતિ ભારે ઠંડી પડે, હાડ થીજાવી નાખે તેવી ઠંડી પડે તેવી અહીંયા મિત્રો ખાસ કરીને જોવા મળે. સાથે મિત્રો પવનની ઝડપ નોર્મલ છે, એટલે ખાસ કરીને જોવા જઈએ તો ઘરની અંદર છે થોડો ઘણો બફારો થાય અને બપોરે સૂર્યનારાયણનો તડકો પડે વધારે તો તડકામાં ખાસ કરીને ગરમી લાગે તેવી પણ શક્યતા છે, પરંતુ તાપમાન છે એકાએક મિત્રો ઠંડુ રહેવાનું છે. આ સિવાય મંગળવારે પણ જોઈ શકો છો તાપમાન છે 13 ડિગ્રીની આસપાસ, એટલે કે ભારે ઠંડીના પણ અહીંયા મિત્રો સંકેત છે. 12 ડિગ્રી જેવું તાપમાન છે. 6 તારીખે પણ તમે જોઈ શકો, 6 તારીખે પણ તાપમાન છે એ 14 ડિગ્રીની આસપાસ જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને આગામી ગુરુવાર સુધી છે તાપમાન છે 14 ડિગ્રીની આસપાસ જોવા મળે. શુક્રવારથી એટલે કે 8 તારીખથી ધીમે ધીમે તાપમાનની અંદર વધારો થાય અને લગભગ 10 તારીખ આવતાની સાથે જ વહેલી સવારે ફરી એક વખત ઉનાળા જેવી ગરમી, એટલે કે વહેલી સવારનું તાપમાન 22 ડિગ્રી અને બપોરનું તાપમાન છે મિત્રો ભારે ગરમી પડવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો 34 ડિગ્રી, 33 ડિગ્રી અને 11 તારીખે તો તમે જોઈ શકો છો જે બપોર પછીનું તાપમાન છે એ અહીંયા 36 ડિગ્રી, રાજકોટમાં 36, જુનાગઢમાં 36, ભાવનગરમાં 35, હળવદમાં 35, એટલે કે આજથી મિત્રો જોવા જઈએ તો 5 દિવસ સુધી ભારે ઠંડી પડશે. એમાં સોમવારે 2 દિવસ તો 3 દિવસ તો જોવા જઈએ તો હાડ થીજાવી નાખે તેવી ઠંડી પડશે, પવનની ઝડપ નોર્મલ રહેશે અને ત્યારબાદ મિત્રો 5 દિવસ પછી ધીમે ધીમે ગરમીનો રાઉન્ડ શરૂ થશે. અને હવામાન વિભાગની એવી આગાહી છે કે 15 તારીખની આસપાસ લૂ પણ ફેંકાવાની શરૂ થઈ જાય અને ભારે ઠંડી ગરમીના રાઉન્ડ આવે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સિવાય 25 તારીખથી આસપાસ હોળી છે અને હોળીની આસપાસ આપણે મિત્રો ખાસ કરીને આવનારા ચોમાસાનું પહેલું અનુમાન પણ રજૂ કરતા હોય છે. તો ખાસ કરીને 25 તારીખના દિવસે હોળીનો પવન કઈ દિશા ઉપર જાય છે તેના આધારે મિત્રો ખાસ કરીને આપણે એ પણ જોશું કે આ આવતું ચોમાસું છે એ 2024નું એ આપણા માટે કેવું રહેશે, કેવો વરસાદ લાવશે તેની પણ મિત્રો વાત કરશું. તો ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.